મહારાષ્ટ્રના નાગપુરના ભીવાપુરમાં ભયાનક માર્ગ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા હતા, જ્યારે વીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર એક ખાનગી ટ્રાવેલ્સની બસ અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી કે જેમાં ઘણા લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જેમાંથી કેટલાકની હાલત ગંભીર છે. સ્થળ પર હાજર લોકોના જણાવ્યા અનુસાર ટ્રકે બસને ટક્કર મારી હતી. બસ રોડની બાજુની રેસ્ટોરન્ટ પાસે અથડાઈ હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે બસનો આગળનો ભાગ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થયો હતો. પ્રાથમિક તપાસમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ટ્રક ડ્રાઈવરની બેદરકારી અને ઝડપ હતી. હાલ જેસીબી બોલાવી બંને વાહનોને રોડ પરથી હટાવાયા હતા. હાલ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. પોલીસ મૃતકોની ઓળખ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.